હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો જો આજે મારા ફેસબુકનું પહેલું પેમેન્ટ આવી ગયું છે અને હું જો બાળકોને બટુક ભોજન કરાવું છું પ્રેમથી. જોઈ લો. હાય તો કયો બધા, હાય.
કહું આપણે નો આવે તો.
કોણ?
હા.
હું તો
મેં તો આ તો આ હું કે તાર દીદીને તો હારા કપડા.
મારે પણ જો ખીર છે, પૂરી છે.
પૂરી છે,
અમારે યશભાઈ બોલશે હમણાં. હાલ યશ, બોલ.
ખીર છે, પૂરી છે, ગુંદી ગાંઠિયા છે, શાક છે. બસ બોલી ગયા.
જો ઈ તો બોલી ગયો.
શાક દે.
ચાલો બધા જમવા.
શાક ને પૂરી.
વધી બહુ જાય હો ભાઈ છોકરાઓને. જોતું જોતું હોય કે જો શરમાતા નહીં હો.
આ મધ જેવી ગુંદી લાગે.
હે?
મધ જેવી ગુંદી લાગે.
એવું છે? જો અમાર યશને મધ જેવી ગુંદી લાગે છે. તમને કેવી લાગે? સારી. જો એને તો સારી લાગે છે, અમાર યશને જ મધ જેવી લાગે. બોલો કા?
પણ ગઈ કહું.
એવું છે, ગળી ગળી કે છે. ચાલો બે પૂરી. ચાલો બધા બટુક ભોજન કરવા. હું છોકરાને હારે જો બટુક ભોજન કરું છું હો. ચાલો તમારે બધાને ખાવું હોય તો. અમારે કિરણ બેન તો શરમાય છે, હું બોલું ને તો એ શરમાય છે.
તું ખાવા માંડ ને.
તું ખાવા તો માંડ, તું કેમ ખાતી નથી કાંઈ? હે? હે? આ અમારે જો અમારા નાનું બેન જો વળ ખાય છે, ખાતા નથી. આને જો ખાતી ખાતી જો કેવા નખરા કરે છે. એટલે એ ઉખેડ માની, એ બેઠી બેઠી ખાતી નથી ને ઉખેડે. લે ખાવા તો મેં. હે? એ ભાઈ ખીર હાલો, એ યશને ખીર આપ કિરણ. લે ચાલો. મારા વિડીયો ગમતા હોય તો લાઈક ફોલો કરી દેજો ને શેર કરી દેજો ને કમેન્ટમાં
મારી ચેનલ નાની છે, મોટી થતા વાર નહીં લાગે.
હા, ફોલો કરી દેજો પાછા બધાય. હા, ચલો bye bye, bye bye.
Good night.
Good afternoon હોય, ગુડ નાઇટ હોય.